બિરાજમાન થાવી પ્રતિષ્ઠા ની અંદર બિરાજમાન અમારો જે આજનો યજ્ઞ છે પરિપૂર્ણ કરવા વાળા બાપા નું સ્મરણ બાપાને હૃદય થી બધા બોલાવો નમો નમોસ વનતાય સહસ મુદત સહસ્ર પાક્ષ શિરોર બાહવે સહસોડે યુગધારી ન ભગવત વીરપુરષ સુરધન સુરાપુરા દિવતાય નમો નમ સર્વોપરા ગંધાક્ષ ફરી પાછા હાથ ની અંદર ફૂલ ને ચોખા રાખી આપણા પીર બાપા નું સ્મરણ પીર બાપા ને પણ બોલાવીએ હરે સહસ્ત્ર